નબીપુર ગ્રામ પંચાયતના મકાનને આજરોજ નવીનીકરણ બાદ ખુલ્લું મુકાયું. ગામમાં ઘરેલું ગેસ ચાલુ કરાતા ગુજરાત ગેસના અધિકારીઓનું સન્માન કરાયું. ભરૂચના તાલુકા પંચાયત પ્રમુખ સહિત વિશેષ મહાનુભાવો હાજર રહ્યા. ભરૂચ જિલ્લાના નબીપુર ગામે 1952માં ગ્રામ પંચાયત સ્થપાઈ હતી ત્યારે ગ્રામ પંચાયતના મકાનનું નિર્માણ કરાયું હતું. સમયના વહેંણ સાથે આ મકાન પણ જૂનું થતું ગયું અને તેને નવું રૂપ આપવા લાયક થઈ ગયું હતું. આ અન્વયે નબીપુર ગ્રામ પંચાયતે આ કામનું બીડું ઝડપી નબીપુર ગામના સ્થાનિકો અને નબીપુરના NRI સખીદાતાઓના સહયોગથી મકાનનું નવીનીકરણ કરાવ્યું, જેનું આજરોજ ભરૂચ તાલુકા પંચાયત પ્રમુખ કૌશિક પટેલ અને નબીપુરના સરપંચ સિરિનબેનના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. સાથોસાથ નબીપુર ગામમાં ઘરેલું વપરાશ માટે ગુજરાત ગેસ કંપની દ્વારા ઘેર ઘેર ગેસ પહોંચાડવાની કામગીરી કરાઈ છે. આ પ્રસંગે ભરૂચ તાલુકાના તાલુકા પ્રમુખ, ભરૂચ તાલુકા પંચાયત નબીપુર બેઠકના સભ્ય સકીલ અકુજી, નબીપુર ગામની તલાટી બહેનો, ગ્રામ પંચાયતના સરપંચ, ડે. સરપંચ, તમામ સભ્યો, નબીપુરના મહાનુભાવો સહિત મોટી સંખ્યામાં નબીપુરના ગરણજનો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા પ્રમુખે તેમના પ્રવચનમાં ગામ ઉત્તરોત્તર આવી પ્રગતિ કરે એવો આશાવાદ જગાવ્યો હતો. ગામના તલાટીએ કાર્યક્રમને સફળ બનાવવા બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. સલીમ કડુજી, નબીપુર.
નબીપુર ગ્રામ પંચાયતનું આજે જે નવું મકાન કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રસંગે જે મને બોલાવી અને માન સન્માન આપ્યું તે બદલ ગ્રામજનો તેમજ NRI ભાઈઓએ આ ગ્રામ પંચાયત બનાવવામાં એમનો સિંહ ફાળો છે. અને આ જે પંચાયત ગ્રામ પંચાયત છે, નબીપુર ગ્રામ પંચાયત, એ ભરૂચ જિલ્લામાં મને એવું લાગે છે કે પહેલાંમાં પહેલો ગ્રામ પંચાયત હશે કે ત્યાં એસી સુવિધાથી માંડી કલરકામથી માંડી રેનોવેશન કરેલ છે. તો આવનાર દિવસોમાં અહીંના જે NRI ભાઈઓ છે તેમણે જે સહકાર આપ્યો છે તેમને કોટી કોટી વંદન.